સોનાની દાણચોરીના ગંભીર કેસમાં આરોપી રાન્યા રાવની જામીન અરજી સ્પેશિયલ કોર્ટે ફગાવી છે અને તેણે આર્થિક ગુનાઓ માટેની ખાસ અદાલતમાં જામીન અરજી દાખલ કરી હતી અને આ ચુકાદો ન્યાયાધીશ વિશ્વનાથ સિંહ ગોવદારે આપ્યો છે, જેમણે આરોપોની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને જામીન આપવાનો ઇનકાર કર્યો છે. સોનાની દાણચોરીના એક હાઈ પ્રોફાઇલ કેસમાં ધરપકડ કરાયેલા રાન્યા રાવે જામીન માટે કોર્ટમાં અપીલ કરી અને તેમની અરજીને ફગાવી દેતાની સાથે જ કોર્ટે આરોપોની ગંભીરતા અને તપાસની સ્થિતિને ધ્યાનમાં લીધી. રાન્યા રાવે દુબઈ એરપોર્ટ પર મળેલા માણસના લુકને લઈ અને ખુલાસો કર્યો હતો અને આ વ્યક્તિ એ જ છે તેને સોનું આપ્યું હતું, જે સોના સાથે રાન્યાની બેંગલુરુ કેમ્પેગોડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત ડીઆરઆઈ દ્વારા પૂછપરછ દરમિયાન અભિનેત્રીએ કહ્યું હતું કે તેને એક ઇન્ટરનેશનલ જે કોલ છે તે આવ્યો હતો અને જેમાં દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલના 3ના ગેટ એ પર ડાઇનિંગ લાઉન્જમાં એક્સપ્રેસ મશીન પાસે એક માણસને મળવા માટે કોલ પર સૂચન આપવામાં આવ્યું હતું અને તેને કહેવામાં આવ્યું હતું કે જે માણસને મળવાની હતી તેણે અરબી ડ્રેસ અથવા તો કંદુરા પહેર્યો હતો, જેમાં રાન્યા રાવે જણાવ્યું હતું કે જે તે માણસને મળી હતી અને તે 6 ફૂટ જેટલા ઊંચા કદનો હતો અને તેનું ઉચ્ચારણ આફ્રિકન અમેરિકન જેવું તેને લાગ્યું હતું અને તેનો રંગ ઘઉંવર્ણો હતો.